અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પ્રાંગણમાં મહિલા ડોક્ટરના આત્મહત્યા કેસમાં આગામી દિવસોમાં પીઆઈ બીકે ખાચર સામે ફરિયાદ નોંધાઈ શકે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પ્રાંગણમાં ડોક્ટર વૈશાલી જોશીના આત્મહત્યા કેસમાં ગાયકવાડ હવેલી પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલી તપાસના અનુસંધાનમાં કેસને લગતા પુરાવા એફએસએલમાં મોકલવામાં આવ્યા છે. તો બીજી તરફ મૃતક વૈશાલીના પરિવારજનોના નિવેદન નોંધવા માટે પોલીસ તેમના વતન જશે. આ ઉપરાંત વૈશાલી જોશીની આત્મહત્યામાં ઉપયોગમાં લેવામાં આવેલા ડ્રગ્સ અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. પીઆઈ બીકે ખાચર કેસમાં વાત કરીએ તો ગાયકવાડ પોલીસે પીઆઈ ખાચર સાથે કામ કરતા કર્મચારીઓના નિવેદન નોંધવાની કાર્યવાહી પૂર્ણ કરી છે. તો બીજી તરફ પીએમનો પ્રાઇમરી રિપોર્ટ હજી પોલીસ સુધી પહોંચ્યો નથી. પ્રાથમિક તપાસમાં હાલ પોલીસને જાણવા મળ્યું હતું કે 2020થી બંને એકબીજાના સંપર્કમાં આવ્યા હતા. ડોક્ટર વૈશાલી જોશીના આત્મહત્યાના કેસમાં ફરિયાદ નોંધવા માટે ગાયકવાડ હવેલી પોલીસે તેમના પરિવારજનોને અમદાવાદ ખાતે બોલાવ્યા હતા, પરંતુ પરિવાર હજુ અમદાવાદ આવ્યું નથી. પોલીસ માટે વૈશાલી જોશીની સુસાઇડ not સૌથી મોટો પુરાવો છે, જેથી તેના હેન્ડરાઇટિંગને મેચ કરવા માટે વૈશાલી જોશીના અન્ય લખાણના સેમ્પલ પણ એકઠા કરવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓને સૂચના અપાઈ છે. મૃતક વૈશાલી અને પીઆઈ ખાચર સોશિયલ મીડિયા દ્વારા સંપર્કમાં હોવા ઉપરાંત અનેકવાર મળતા પણ હતા, જેથી વૈશાલીના મોબાઈલ ઉપરાંત ટેબ્લેટ સહિતના ગેજેટ્સ પણ તપાસ માટે એકઠા કરાયા છે. પોલીસને તપાસમાં એવી પણ વિગતો જાણવા મળી છે કે વર્ષ 2020થી પીઆઈ બીકે ખાચર અને વૈશાલી જોશી ઇન્સ્ટાગ્રામથી એકબીજાના સંપર્કમાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાને લઈ મુખ્ય સૂત્રધાર પીઆઈ બીકે ખાચર હાલ તો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તો બીજી તરફ ગાયકવાડ પોલીસે પણ પીઆઈ ક્યાં છે, શું છે તેની કોઈ માહિતી મીડિયા સમક્ષ આપી નથી. ટૂંકમાં કહી શકાય તો પોલીસ પણ તેમના અધિકારીને બચાવવામાં પડી હોય તેવું લાગી રહ્યું છે. પોલીસને જાણે આ સમગ્ર કેસમાં ભીનું સંકેલવું હોય તેવું હાલના તબક્કે દેખાઈ રહ્યું છે.